નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ વર્ષ 2026ના એવા મહાસંયોગ વિશે, જેની રાહ કરોડો લોકો જોઈ રહ્યા છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વર્ષ 2026ની શરૂઆત ખૂબ જ શુભ ગ્રહ નક્ષત્રોના મિલન સાથે થઈ રહી છે. 1 જાન્યુઆરી 2026ના રોજ મંગલાદિત્ય, બુધાદિત્ય અને શુક્રાદિત્ય જેવા શક્તિશાળી રાજયોગો રચાઈ રહ્યા છે. આ ગ્રહોની કૃપાથી નીચેની 3 રાશિના જાતકો માટે નવું વર્ષ સુવર્ણ તકો લઈને આવશે. 1. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે 2026ના પહેલા જ દિવસથી ભાગ્યોદયના સંકેત છે. આર્થિક લાભ, અચાનક ધન પ્રાપ્તિના યોગ છે અને જૂના રોકાણમાંથી મોટું વળતર મળી શકે છે. કરિયર, નોકરીમાં પ્રમોશન અથવા વ્યવસાયમાં કોઈ મોટી ડીલ ફાઇનલ થઈ શકે છે. સ્વાસ્થ્ય, લાંબા સમયની બીમારીઓમાંથી રાહત મળશે અને માનસિક શાંતિ રહેશે. 2. તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ સમય આત્મવિશ્વાસ અને સામાજિક પ્રતિષ્ઠામાં વધારો કરનાર સાબિત થશે. માન સન્માન, સમાજ અને કાર્યક્ષેત્રમાં તમારી લોકપ્રિયતા વધશે. નવી તકો, બેરોજગાર લોકોને નવી નોકરી મળવાની પ્રબળ શક્યતા છે. પારિવારિક સુખ, પરિવારમાં ચાલી રહેલા વિવાદોનો અંત આવશે અને ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. 3. ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે વર્ષની શરૂઆત ખૂબ જ ઉત્સાહવર્ધક રહેશે. ભાગ્યનો સાથ, અટકેલા કાર્યો ઝડપથી પૂરા થશે અને કિસ્મત તમારા પક્ષમાં રહેશે. વિદેશ પ્રવાસ, વિદેશ જવા ઈચ્છતા લોકો માટે આ સમયગાળો સફળતા અપાવનાર રહેશે. ધનવર્ષા, આવકના નવા સ્ત્રોત ઊભા થશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે.